પાર્ટિસિપન્ટ્સના નામ છે ભાવેશ કાંતિલાલ લીંબાણી, નવલ આશીષ રામજીયાણી, રિત્વી બાબુલાલ રામજીયાણી, દિશા રાજેશ રામજીયાણી.
યુક્તિ ભાવેશ લીંબાણી, રાજવી રાકેશ રામજાણી, જીયા રાજેશ ભીમાણી, વિષ્ણુ આશીષ રામજાણી, કલ્પ અરવિંદ રામજાણી.
પરસ રાકેશ રામજીયાણી, ધાર્મિક ખીરીન રામજીયાણી, તન્વી જયેશ વારિયા અને દેવાંશ જયેશ વારિયા.
જોરદાર તાલીઓ વગાડજો.
હા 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 હા, લો, હું આવી ગયો. બોલો, તમે બધા મારી જ વાટ જોતા હતા ને? જુઓ, હું તમારી માટે શું લઈ આવ્યો છું. લો, ખા pizza with extra cheese.
Wow, pizza with extra cheese, મને તો બહુ જ ભાવે.
લે લે, તું પણ લે બર્ગર, સમોસા. લે લે, તું પણ ખા બર્ગર. ખાઓ ખાઓ અને જલસા કરો. મજા પડશે ભાઈ, મજા. તમે બધા જાડા થઈ જશો, આળસુ થઈ જશો અને બીમાર પડશો. હા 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 હા. હું કલયુગનો રાક્ષસ જંક ફૂડ, હું તમારા બધાના ઘરે ઘૂસી ગયો છું. તમે બધા મારા ગુલામ છો. હા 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 હા. અરે, મારો ભાઈ ક્યાં રહી ગયો? એના વગર તો મજા જ ના આવે. ભાઈ, તું ક્યાં છે? ભાઈ, તું ક્યાં છે? અરે, તને આટલું મોડું શું કામ થઈ ગયું?
અરે શું કહું, આ ધોતી જો ને, ઘડી ઘડી છૂટી જાય છે, એમાં મોડું થયું.
અચ્છા અચ્છા, ભલે, તું તારો જાદુ ચલાવ અને બનાવી દે બધાને તારો ગુલામ. હા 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 હા.
અરે, તમે આ શું કરો છો? ગમતા જમતા તો મોબાઈલ જોવાનો હોય. લે લે, મોબાઈલ જો મોબાઈલ. લે લે, યુટ્યુબ જો યુટ્યુબ, મજા પડશે.
હા હા, હું તો યુટ્યુબ જોઈશ, યુટ્યુબ ખાતે ખાતે.
તું શોર્ટ્સ જો, કેવા મસ્ત છે. અને તમે બંને મોબાઈલમાં ફ્રી ફાયર રમો, ફ્રી ફાયર, મજા પડશે. અરે દાદા, તમે એમને એમ શું બેઠા છો? આ લ્યો, મોબાઈલમાં નેટફ્લિક્સ જુઓ, નવી મસ્ત વેબ સિરીઝ આવી છે, જલસા પડશે. અરે છોકરાઓ, અરે છોકરાઓ, ચાલો ચાલો, રીલ જોઈએ. જુઓ, મસ્ત રીલ્સ લગાડું.
पागल करते तुझी मोरनीशी चाल, गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी ताजा फोटो माझा काढ. गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी ताजा फोटो.
અરે મોટા, અરે છોકરાઓ, ચાલો ચાલો, સાથે મળીને રીલ્સ બનાવીએ.
હા હા, ચાલો ચાલો, શેકી શેકી ઉપર રીલ્સ.
एक नंबर तुझी कंबर हाय चाल शेकी शेकी हाय किती सुंदर तुझं डिंपल, जे पाहिजे ते घे ते घे. एक नंबर तुझी कंबर हाय चाल शेकी शेकी हाय किती सुंदर तुझं डिंपल, जे पाहिजे.
અરે મોટા ભાઈ, તમે આ બધાને તમારું હેલ્ધી હેલ્ધી જમવાનું તો પીરસો.
હા હા, લો પિઝા લો, બર્ગર લો.
આપો આપો, મને વડાપાવ આપો ને, મને બહુ જ ભાવે.
લે પિઝા ખા, લે તું પણ લે વડાપાઉં.
હું કલયુગનો રાક્ષસ, અમે તમારા બધાના ઘરે ઘૂસી ગયા છીએ. તમે અમારા ગુલામ છો. હિંમત હોય તો અમને તમારા ઘરમાંથી કાઢીને બતાડો, કાઢીને બતાડો.
ઘરમાંથી કાઢીને બતાડો.
એ એ એ એ, આ શું માંડ્યું છે? બેઠા બેઠા બે બે પીઝા ઝાપટી ગયા. એ પેટ છે કે કૂવો? હમણાં જ શાક રોટલી આપું ને તો ખબર પડે.
ઓ મમ્મી,
આહા, ટમાટર બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર.
એ ચૂપ કરો ટમાટર વાળી. વાહ ટમાટર, વાહ ટમાટર કરીને ટમેટાના ભાવ વધારી નાખ્યા, ખબર પડે નહીં કાંઈ? અને આ મોબાઈલ કોને પૂછીને લીધો ને કેમ લીધો?
માતા મિલે તા કદી, માતા મિલે તા કદી, હા બધો બધો બધી.
હે નારાયણ, એ મારા તો બંને છોકરા હાથમાંથી ગયા ને આ તમે બે હમણાં ને હમણાં નીકળો મારા ઘરમાંથી, નીકળો.
હમ તો નહીં જાએંગે, હમ તો નહીં જાએંગે, હમ તો નહીં જાએંગે.
હમ તો નહીં જાએંગે, હમ તો નહીં જાએંગે, હમ તો નહીં જાએંગે.
હે નારાયણ, શું કરું? આ તો જતાય નથી.
તમને જેને યાદ કરવું એને યાદ કરી લો, તમારા નારાયણ પણ કાંઈ નહીં કરી શકે.
કેમ કે તમે અમારા ચક્રવ્યૂહમાં ફસાઈ ગયા છો. તમે બધા અમારા વગર જીવી જ નહીં શકો.
મોટા ભાઈ, અહીંયા તો હવે બધું આપણા જ કંટ્રોલમાં છે.
તો ચાલ, હવે આપણે બીજે ક્યાં જઈએ?
એ હવે બીજે ક્યાં જશો દાંત વાળવા?
ચાઇના. ચાઇના કર લો મુઠ્ઠી મેં.
ચાઇના કર લો.
એ હા હા, જાઓ જાઓ, ચાઇના જાઓ. તમને તો ચાઇના વાળા જ સીધા કરશે.
અમે જલ્દી આવશું તમને બધાને મળવા.
Bye bye.
એ જલ્દી જલ્દી ચલો, મોબાઈલ આપો મને, મોબાઈલ આપો જલ્દી.
ના મમ્મી, અમને મોબાઈલ જોવો છે હજી.
ના ના, મોબાઈલ આપતો જલ્દી.
મોબાઈલ અમે નહીં આપીએ.
હે નારાયણ, મારા તો આ છોકરાઓ માનતા જ નથી. કાંઈક તો મદદ કરો, કાંઈક તો મદદ કરો. હું શું કરું? એ છોકરાઓ, આ તો વીજળી થઈ. એ મેં છે ને સાંભળ્યું છે, એ આ ભગવાનને છે ને ફોન લાગી જાય ને તો વીજળી થાય.
<laughs>
એ આ તો રોંગ નંબર લાગી ગયો લાગે છે.
મમ્મી, આ તમે કોને ફોન લગાડ્યો છે?
હે ભગવાન, આ કોને ફોન લાગી ગયો? આ રાક્ષસભાઈને ફોન લાગી ગયો. એ રાક્ષસભાઈ, નીચે નહીં આવતા હો. મારા ઘરે ઓલરેડી પહેલેથી બે બે રાક્ષસ પડ્યા, હવે તમે ક્યાં આવશો? જો તમે નીચે નહીં આવતા હો, તમે નીચે આવ્યા તો તમારી ઘરવાળીના સો. એ છોકરા, ભાગો, આ રાક્ષસ નીચે આવે ને, ભાગો ભાગો ભાગો.
અરે અરે બહેન, ઉભા રહો, ઉભા રહો. સાંભળો, હું તો રાક્ષસ નથી, હું તો નારાયણ છું, નારાયણ, આ સૃષ્ટિનો પાલનહાર.
હે નારાયણ, સાચે? એ ગજબ થઈ ગયો. એ પણ તમે આમ રાક્ષસની જેમ હા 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 હસો તો અમે તો ડરી જ જઈએ ને.
શું કરું બહેન, બહુ જ કન્ફ્યુઝન, બહુ જ કન્ફ્યુઝન. આખો દિવસ ઇન્ટરનેટ પર એવા એવા વિડીયો જોયા છે કે ભૂલી જ ગયો છું કે હું દેવ છું કે દાનવ.
હે ઇન્ટરનેટ? એ તમે ઇન્ટરનેટ વાપરો છો?
કેમ, તમે એકલા જ વાપરી શકો છો? અમને મજા નહીં કરવાની?
એ હા હા, કરો ને, મજા કરો ને, જલસા કરો ને. એ પણ તમે દેખાતા કેમ નથી? છો ક્યાં?
થોડા લેફ્ટ જાઓ,
એ ઉભા રહેજો, ઉભા રહેજો. આ લેફ્ટ, હા.
થોડું રાઈટ, અરે થોડું લેફ્ટ, થોડું રાઈટ, થોડું લેફ્ટ, થોડું રાઈટ, લેફ્ટ.
હા, રાઈટ રાઈટ. દેખાતા. એ ઓહો હો હો, મુકુંદ બાપા, લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ. હું શું કહું છું ખબર છે? ખાલી નેટવર્કમાં રહેજો.
મને બસ યાદ કરો, હું તો તમારા નેટવર્કમાં જ છું. બોલો, હવે શા માટે યાદ કર્યા?
એ નારાયણ, હું શું કહું? એ હું તો દુખી દુખી થઈ ગઈ છું.
અરે બેન, આ સાયરન કેવું વાગ્યું?
એ ના ના, આ સાયરન નથી વાગ્યું, એ આ તો હું રડું છું.
ઓહો ઓહો.
એ શું કહું, ગયા ગયા, મારા તો બે છોકરા હાથમાંથી ગયા.
અરે રે, તમારા છોકરાઓ ગયા એટલે અહીંયા મારી પાસે આવ્યા?
એ ના ના, એમ ગયા નહીં થાય, હાથમાંથી ગયા. અરે મારા છોકરાઓ તો છે ને આખો દિવસ મોબાઈલ મોબાઈલ ને મોબાઈલ જ. એ મોબાઈલ મૂકતા જ નથી ને ખાવાનું માંગે ને તો પીઝા માંગે, પાસ્તા માંગે, વડાપાઉં માંગે, ચાઇનીઝ માંગે, નૂડલ્સ માંગે.
બસ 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 બેન, આગળ બોલો.
મારા બેટા ખીચડી તો માંગતા જ નથી.
હમ.
અરે છોકરાઓ તો છોકરાઓ, એના પપ્પાએ તમને ખબર છે, બાજુમાં બેઠા હોય ને તો બેઠા બેઠા મેસેજ કરે, એ આજે ટિફિનમાં શેનું શાક બનાવ્યું છે? અને રાતના જમવા બેસીએ ને તો બેઠા બેઠા મેસેજ કરે, આજે છાશમાં મીઠું ઓછું છે.
હમ. અચ્છા.
અરે અચ્છા શું અચ્છા? એના પપ્પા, છોકરાઓના પપ્પા કઈ અમેરિકામાં રહે છે તે બેઠા બેઠા મેસેજ કરે, મોંમાં કઈ મગ ભર્યા છે?
હમ.
એ તમે શું ક્યારના હો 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 કર્યા કરો છો? અરે તમારા લક્ષ્મીજી આવું કઈ કરે ને તો તમને ખબર પડે. એ માં, એ હું તો ભૂલી જ ગઈ, આ તમારા લક્ષ્મીજી છે ક્યાં?
મારા લક્ષ્મી, મારા લક્ષ્મીજીની તો વાત જ શું કરવાની. જુઓ ને, સવારથી ઇન્સ્ટાગ્રામ પર બેઠા છે. શું કહું તમને બેન, રોજ કહેશે ચાલો પ્રભુ કાશ્મીર જઈએ ને રીલ્સ બનાવીએ. ને હમણાં તો વળી નવું નવું માંડ્યું છે, મને કહે પ્રભુ તમારા તો ચાર ચાર હાથ છે, તો ચલો સાથે મળીને ચાર ચાર રીલ્સ બનાવીએ. બોલો હવે શું કરવાનું?
ઓહો હો, તમે તો અમારા તાઈ વધારે દુખી દુખી છો. પણ હવે શું કરશું? એ હવે કાંઈક તો કરવું પડશે ને. એ કાંઈક કરો પ્રભુ, કાંઈક કરો.
કંઈક તો વિચારવું પડશે.
એ વિચારો વિચારો, જલ્દી વિચારો. આ બધું હાથમાંથી હાલ્યું જાય ને એની પહેલા વિચારો કાંઈક.
આઈડિયા.
એ ના ના, અહીંયા આઈડિયા હાલતું જ નથી. અહીંયા તો છે ને ધીરુ બાપાનું જીઓ જોરદાર કામ કરે છે.
અરે બહેન, આઈડિયા આવ્યો એમ કહું છું તમને.
અચ્છા, આઈડિયા આવ્યો એમ. હા તો બોલો બોલો, જલ્દી આઈડિયા બોલો, આ બધા હાથમાંથી છૂટી જશે નહીં તો.
આ સમસ્યામાંથી દૂર થવા માંગો છો ને તમે?
હા.
તો હું મારી 5 દેવદૂતને તમારા ઘરે મૂકું છું પૂરા 21 દિવસ માટે. પણ મારી એક શરત, પરિવારના બધા સભ્યોએ એમ જ કરવાનું જેમ મારી દૂત કહેશે. બોલો, છે મંજૂર?
એ મંજૂર મંજૂર, તમારી દેવદૂત જેમ કહેશે ને એમ કરશું ને એ પૂરા 21 દિવસ. પણ આ તમારી દેવદૂતો આવશે ક્યારે?
આજે ને હમણાં જ.
ઓહો હો, વાહ, મજા પડી ગઈ. એ છોકરાઓ, જલ્દી આવો, જલ્દી આવો. નાચો નાચો નાચો, મજા પડી ભાઈ, મજા પડી, એ મજા પડી. એ તમારો મોબાઈલ છૂટી જશે, તમારો પીઝા છૂટી જશે. મજા પડી ભાઈ, મજા પડી. એ તમે નાચવાનું કન્ટિન્યુ રાખો, ચલો કન્ટિન્યુ રાખો. હું તમારા પપ્પાને ફોન લગાડીને આવું હો, હમણાં જ આવું.
મમ્મી જ્યાં હાલ હાલ અમે જલ્દીથી મોબાઈલ જોઈ લઈએ. હા હા.
આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. સાંભળો, વાર્તાઓ સંભળાવો રૂડી, મોબાઈલ જશો ભૂલી. હવે હું આવી ગઈ છું અને 21 દિવસ આ જ ઘરમાં રહીશ અને મારું જાદુ ચલાવીશ. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું.
તમે કોણ છો?
હું દેવની દૂત વાંચન અને તમારા માટે હું ગિફ્ટ લઈને આવી છું.
સાચે? આપો આપો, ગિફ્ટ આપો.
આલો સ્ટોરી બુક.
ના ના, અમને નથી જોઈતી આ બોરિંગ સ્ટોરી બુક. અમને તો ખાલી મોબાઈલમાં જ મજા આવે છે.
જાઓ, તમારા મમ્મીને બોલાવી આવો.
મમ્મી, અહીંયા આવો જલ્દી.
ઓ હો હો, તમે આવી એ ગયા? એ ખબર જ ના પડી હો. એ નારાયણ, તમારું તો કેવું પડે, તમારી સર્વિસ તો એકદમ સુપર ફાસ્ટ. એ હવે તમે આવ્યા છો ને તો આ મારા બંને છોકરાનો મોબાઈલ છોડાવી દેજો હો. નહીં તો જવા નહીં દઉં, કહી દઉં છું.
હા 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 હા, તમારા છોકરાઓને તો બુક્સ ગમતી જ નથી.
હા. હે બુક્સ? એ ઈ તો વાંધા હે, એનારું તો બોલાયા હે. મારા છોકરાને બુક્સ જ નથી ગમતી, બાકી તો બધું એ ગમેરું.
તો પેલે આલો બુક.
એ આંટીએ મને બુક્સ ખોટી ખોટી દઈ દીધી, આ તમને દેવાની હતી. લો.
ના ના, આ તો તમારા માટે જ છે અને આ તમને જ વાંચવાનું છે.
મને વાંચવાની છે આ બુક?
હા.
ઓહો, એ પણ મને બુક્સની જરૂર જ નથી. હું તો એકદમ નાનપણથી જ હોશિયાર છું. એ મને તો બધુંય આવડે છે.
તમારા છોકરાઓનો મોબાઈલ છોડવો છે કે નહીં?
હા, છોડવો તો એ.
તો હું જેમ કહું એમ 21 દિવસ કરવાનું છે. ચાલો બેસો બધા વાંચવા.
એ મને વાંચવી પડશે. આ તમારા મોબાઈલમાં શું શું ખબર પડે મને. હાલો હાલો, વાંચો વાંચો પેલા.
કાંઈ સમજણ પડી? બધા જ મમ્મી પપ્પાઓને ફક્ત 10 મિનિટ બાળકો સાથે મનગમતી પુસ્તક લઈને વાંચો. સતત 21 દિવસ કરી તો જુઓ, તમારા બાળકોને વાંચવાની આદત પડશે, કલ્પના શક્તિનો વિકાસ થશે અને મોબાઈલ છૂટી જશે. 21 દિવસ વાંચન કરી તો જુઓ. ચાલો મળીએ 21 દિવસ પછી.
આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. સાંભળો, સાથે બેસી કરો પ્રાર્થના, થશે પ્રભુની આરાધના. રોજ કરશો પ્રભુને યાદ તો દૂર થશે બધી ફરિયાદ. આવી છું, આવી છું, સારો સંદેશ લાવી છું.
તમે કોણ છો?
હું દેવની દૂત પ્રાર્થના. હું તમારી ખરાબ આદતો છોડાવવા આવી છું. મને કહો, શું તમે રોજ ભગવાનને યાદ કરો છો?
ના.
સવારે ઉઠતા, જમતા, રાતે સૂતા ક્યારે પણ ભગવાનને thank you કહો છો?
ના.
તો ચાલો આજે આપણે બધા સાથે મળીને ભગવાનને પ્રાર્થના કરીએ અને thank you પણ કહીએ. બધા હાથ જોડો. આજે આપણે ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હું દેવની દૂત પ્રાર્થના. બધા જ માતા પિતાઓ પૂરા પરિવારની સાથે રોજ દિવસમાં એકવાર બાળકો સાથે પ્રાર્થના કરશો તો બાળકોમાં સારા ગુણ આવશે અને મનોબળ મજબૂત બનશે. રોજ ઈશ્વરને યાદ કરવાથી આપણામાં પોઝિટિવિટી આવે, એટલે ખરાબ આદતો છૂટી જાય. તો સતત 21 દિવસ બાળકો સાથે પ્રાર્થના કરી તો જુઓ, પછી જુઓ ચમત્કાર. તો ચાલો મળીએ 21 દિવસ પછી.
ચલો ચલો, તમે છે ને આ સ્ટોરી બુક વાંચો, હું હમણાં જ આવું છું. હા.
આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. સાંભળો, ઘરનો આહાર તે શુદ્ધ, થશે શરીર તંદુરસ્ત. બહારનો ખોરાક પીરસે ઝેર, થશે રોગોની મહેર. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું.
આંટી, તમે ઝોમેટો વાળા છો?
ના ના.
તમે પિઝા લઈને આવ્યા છો?
હા, હું તમારા માટે પિઝા લઈ આવી છું. હાલો.
અરે રે રે રે, તમે પિઝા ક્યાં આપો છો? આ પિઝા છોડાવવાના છે.
અરે, આ તો હેલ્ધી પિઝા છે.
Healthy pizza?
આ પિઝા બધા અનાજને મિલાવેલા રોટલાના પિઝા છે.
રોટલાના પીઝા? અરે, આ તો બહુ સ્વાદિષ્ટ લાગે છે.
હું દેવની દૂત, સાત્વિક આહાર. બધી જ મમ્મીઓને નક્કી કરવું પડશે કે બહારના જંક ફૂડ બાળકાઓને દેવાથી ધીમું ધીમું ઝેર પીરસું કે પછી ઘરના જ બનાવેલી શુદ્ધ અને સાત્વિક ભોજન. બાળકાઓના સ્વાદને ધ્યાનમાં રાખીને ઘરે જ અલગ અલગ વાનગીઓ બનાવશો તો સેહત અને સ્વાદ બંને જ સચવાશે અને બાળક તંદુરસ્ત પણ બનશે. ફક્ત 21 દિવસ કરી તો જુઓ, પછી જુઓ બદલાવ. ચલો, 21 દિવસ પછી મળીએ.
તમે હવે થોડુંક તમારું હોમવર્ક ને કરો. ચલો, હું આવું હમણાં.
આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. સાંભળો, રોજ રોજ રમો મેદાની રમત, સહપરિવાર મારો ગપ્પા ને કરો ગમત. જો મનોરંજન થશે પરિવારમાં, જુઓ મોબાઈલ દૂર થશે પળવારમાં. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું.
તમે કોણ છો?
હું દેવની દૂત મનોરંજન ને આજે તમારી સાથે રમવા ને વાતો કરવા આવી છું.
રમવા મજા આવશે.
જાઓ, તમારી મમ્મીને બોલાવી આવો.
મમ્મી, જઈ આવો.
આવી આવી, એ હમણાં જ આવી. ઓહો હો, તમે આવી ગયા અને તમે અમને આજે મનોરંજન કરાવવા આવ્યા છો ને રમાડવા આવ્યા છો?
એ સાથે થોડા ગપ્પા પણ મારીએ.
તો ચાલો રમીએ.
અરે વાહ, ચલો ચલો, સાથે મળીને બધા. અરે, 4 આવે, 4.
ભલે મને
8 આવ્યો, 8 આવ્યો.
મને 6.
અરે, 3. અરે, 3 આવ્યા. અરે, મમ્મીને 7 આવ્યા, 7.
બાળકો, હવે કહો, તમને મોબાઈલ યાદ આવ્યો?
ના, મને તો મોબાઈલ બિલકુલ જ યાદ ના આવ્યો. મમ્મી પપ્પાના સાથે રમવાની મજા આવે છે.
શું સમજ્યા મારા વહાલા ભાઈ બહેનો? બાળકોની સાથે થોડો સમય વિતાવો, રોજ નવી વાતો કરો, ગપ્પા મારો, બધા સાથે મળીને રમશો તો શારીરિક તો પરિવારમાં એકતા વધશે, બાળક સાથે માતા પિતાના સંબંધ મજબૂત બનશે. બાળકને મેદાની રમત રમવા માટે પ્રેરિત કરો. રોજ બહાર જઈને રમશો તો શારીરિક વ્યાયામ તો થશે, પણ અવનવા ગુણો પણ વિકસિત થશે. આ બધું કરશો તો મોબાઈલ પોતે છૂટી જશે. ચાલો મળીએ 21 દિવસ પછી.
હેલો. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું. સાંભળો, વ્યાયામથી થશે શરીર નિરોગી, પ્રાણાયામથી બનશો યોગી. રોજ જીવનમાં યોગ અપનાવો, સુંદર સુંદર શરીર બનાવો. આવી છું ભાઈ, આવી છું, સારો સંદેશ લાવી છું.
તમે કોણ છો?
હું દેવની દૂત યોગ છું અને તમને આજે કાંઈ શીખવાડવા આવી છું.
શું શીખવાડવા આયા છો?
ચલો, સાથે મળીને શરીરને તંદુરસ્ત અને નિરોગી બનાવવાનું કામ કરીએ. આજે આપણે વજ્રાસન કરશું. પગ વાળીને, પગથી ઘૂંટણથી વાળીને પગ ઉપર બેસી જાઓ. બંને હાથને ઘૂંટણ તરફ સીધા રાખશું અને શરીર કમરથી શરીરને સીધું રાખશું. આમ જ આપણે 5 મિનિટ સુધી બેસશું. અરે વાહ, બહુ સરસ. રોજ રોજ થોડી વાર વ્યાયામ કરશો તો શરીર તો નિરોગી બનશે જ, પણ સાથે નવી સ્ફૂર્તિ પણ આવશે. ચલો, હવે મનને શાંત અને મજબૂત બનાવીએ. બધા સાથે પદ્માસનમાં બેસી જાઓ અને હું જેમ કહું તેમ કરતા જાઓ. ઊંડા ઊંડા શ્વાસ લો અને ઓમનું નાભીથી ઉચ્ચારણ કરો. ઓમ.
આપણે મોટા થયો થોડી વાર વ્યાયામ કરશું તો બાળકોને વ્યાયામ કરવાની પ્રેરણા મળશે. સાથે બેસીને પ્રાણાયામ કે ઓમના ઉચ્ચારણ કરશું તો મન અને તનને પણ શાંતિ મળશે, માનસિક શક્તિ વધશે અને ખરાબ આદતોને પણ છોડાવવામાં પણ મદદ મળશે. 21 દિવસ કરી તો જુઓ. ચલો, 21 દિવસ પછી મળીએ.
ચલો, તમે હવે હોમવર્ક કરો. ચલો, થોડીક વાર રમો.
હેલો.
અરે મોટા ભાઈ, ચાઇનામાં તો મજા આવી ગઈ ને?
અરે, શું ધૂળ મજા આવી.
અરે મોટા ભાઈ, ચાલ જોઈએ શું કરે છે.
હા હા.
અરે મોટા ભાઈ, આ જો, આ બંનેના હાથમાં તો સ્ટોરી બુક છે.
હા હા, થોડા દિવસ ચાઇના શું ફરી આયા, અમે તો હાવ બગડી ગયા.
એ આ શું ખરાબ ખરાબ વાંચો છો? હાલે મોબાઈલમાં ગેમ રમો.
અમને મોબાઈલમાં મજા નથી આવતી.
અમે અમારા ફ્રેન્ડ સાથે હમણાં જ બહાર રમવા જશું.
એના પહેલા વડાપાઉં તો ખાઈ લ્યો.
વડાપાવથી પેટ ખરાબ થઈ જાય છે.
મમ્મીએ મસ્ત નાસ્તો બનાવ્યો છે.
લે ને.
આના.
કોણ છે?
હલો. ઓ ચંગુ મંગુ, આવી ગયા?
હા.
ઓહો હો, ચાઇના રિટર્ન.
હા.
કેમ, મજામાં?
હા.
કેમ ચાઇના વાળાએ ન રાખ્યા, ભગાડી મેલ્યા?
ના.
હવે આવ્યા છો તો વાંધો નહીં, આવો અને ખાઓ. જો, મસ્ત બનાવીને લાવી છું home made noodles, specially for China return. લે લે, તું બી ખા.
ના ના આંટી, અમારું પેટ બગડી જાય.
લે, તું બી ખા.
અમને આ ના ભાવે.
એ તમને શું આવું ચોખ્ખું ભાવે? હળેલું જ ભાવે ને બધું. બોલો બોલો.
पहले ये बताओ, ये चमत्कार हुआ कैसे?
પીછે તો દેખો, પીછે.
તમે કોણ છો વળી? અચ્છા, આ ચમત્કાર તમારો છે?
હા હા, એનો જ છે ચમત્કાર.
હવે અમે આવી ગયા છીએ, ચલો निकलो यहाँ से.
હા હા, ચલો ચલો, નીકળો યહાં સે.
હમ તો નહીં જાએંગે. હવે તમે જાતે જશો કે પછી?
એક મિનિટ ભાઈ, તારી ધોતી પકડી લે. એક, ત્રણ,
બે, ભાગો!
ભાગો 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 ભાગો. હે નારાયણ, thank you. એ તમારી દેવદૂતોએ તો ચમત્કાર કરી દીધો, ગજબ કરી દીધો. કેવું પડે તમારી દેવદૂતોને તો કેવું પડે.
બહેન, આ ચમત્કાર ફક્ત તમારી મારી દેવદૂતોએ જ નહીં, તમે બધાએ પણ કર્યો છે. બસ હવે આમ જ રહેજો.
એ હવે બસ આમ જ રહીશું. અને thank you, thank you. તમારી મહેરબાની આમ જ રાખજો.
તથાસ્તુ, તથાસ્તુ.